ઓકે, તમારું નામ?
હનીફભાઈ ચૌહાણ મારું નામ છે. હું ભાવનગર મેટલ એસોસિએશનના પ્રમુખ છું. મારા
હનીફભાઈ હનીફભાઈ વાત કરીએ તો અત્યારે કંઈક મેટલની દુકાન છે, ક્યાંક ક્યાંક ચોરી થઈ છે, કેટલો માલ ગયો છે, એની અંદાજિત કઈ રકમ કેટલી થઈ છે, શું કહેશો?
આ છે ને દુકાન મારા ભત્રીજાની છે, અશરફ માલકાણીની દુકાન છે. રાતે લગભગ ત્રણ સાડા ત્રણના ગાળામાં કાંઈક ચોરી થઈ એવું અમને સવારના પરમાં સમાચાર મળ્યા. દુકાને આવ્યા છીએ, દુકાન બે ત્રણ દિવસથી બંધ હતી, એટલે અંદાજ નથી કેટલો માલ ગયો એમ, પણ હમણાં બુકું ને એ બધું મંગાવીને એટલે અંદાજ આવી જશે. આશરે લગભગ પાંચસો સાતસો કિલો જેવો ગયો એવું અનુમાન છે અમારું એમ.
મેટલનો માલ એટલે એમાં કેટલી એની અંદાજિત રકમ કાંઈ ખબર કે કેટલાનો માલ થાય એવું કાંઈ?
અંદાજિત રકમની તો અમે આઈડિયા ન કરીએ કે કેમ કે આમાં એલ્યુમિનિયમ છે, કોપર છે, પિત્તળ છે, શું શું ગયું છે એનો એમ બહુ આઈડિયા નથી. પણ હમણાં લગભગ કલાકમાં અમે છે ને બધો હિસાબ કરીને જોશું ને એટલે આઈડિયા આવી જશે કે કેટલાકનો માલ ગયો છે એમ.